નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંકેત પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આ વિડીયો તમામ ખેડૂતો માટે ખૂબ જ અગત્યનો છે. ત્યારે સંપૂર્ણપણે ખેડૂત મિત્રો વાવણી હાલ થઈ ચૂકી છે, તેમજ કપાસ, મગફળી જેવા પાકો ઉગી પણ ગયા છે. ત્યારે ખેડૂત મિત્રો અત્યારથી જ આપણે કાળજી રાખીએ તેમજ યોગ્ય દવાનો ઉપયોગ કરીએ તો ખેડૂત મિત્રો આ વર્ષે આપણને સારામાં સારું તેમજ વધુમાં વધુ ઉત્પાદન મળે. તે માટે અત્યારે હાલમાં આપણો તમામ ચોમાસું પાક ખૂબ જ તંદુરસ્ત અને સારો છે. તેવી જ રીતે આગળના સમયમાં પાક આવી જ રીતે તંદુરસ્ત અને સારો રહે તે માટે આપણે શું શું કાળજી રાખવી જોઈએ તે જાણીએ. ખેડૂત મિત્રો, માત્ર એક જ દવાનો ઉપયોગ કરી સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, એ દવાનું નામ છે ઓર્ગેનિક કૃષિ અર્ક. ખેડૂત મિત્રો, તમને આ દવાનું નામ સાંભળીને એમ પણ લાગશે આ દવા ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો માટે જ ઉપયોગી છે, પરંતુ નહીં. ખેડૂત મિત્રો, જો તમે રાસાયણિક ખેતી સાથે સંકળાયેલા હોય તો પણ ખેડૂત મિત્રો તમારા માટે આ દવા ખૂબ જ ઉપયોગી છે. તો ખેડૂત મિત્રો, ઓર્ગેનિક કૃષિ અર્કની વાત કરીએ તો હાઇટ ગ્રોથ તેમજ ફ્લાવરિંગ તેમજ મૂળના વિકાસ માટે ખૂબ જ ઉપયોગી છે. એટલે કે છોડના વિકાસ માટે તેમજ ફાલ માટે તેમજ મૂળના વિકાસ માટે અતિ ઉપયોગી છે તેમજ કારગર દવા છે. તો ખેડૂત મિત્રો, આ દવા શેમાંથી બનેલી છે તેની વાત કરીએ તો seaweed, amino acid, fruit protein, humic ગૌમૂત્ર તથા વિવિધ કુદરતી અને કાર્બનિક પદાર્થોથી બનાવેલ આ અદ્યતન ટેકનોલોજી છે, જે મૂળ અને છોડનો ઉત્તમ વિકાસ, વૃદ્ધિ અને ફૂલો લાવવામાં મદદ કરીને ઉત્પાદન વધારવામાં મદદ કરે છે. નેનો પાર્ટિકલ અને અદ્યતન ટેકનોલોજીની મદદથી બનાવેલ આ દવા પાકની દરેક અવસ્થા ઉપર સૌથી ઝડપી તેમજ અસરકારક રીતે કામ કરે છે, એટલે કે સારામાં સારું રિઝલ્ટ આપે છે. ડુંગળી, બટાકા, લસણ, મરચાં, રીંગણી, કપાસ, મગફળી, સોયાબીન, જીરું, ધાણા, ચણા, અજમો, રાયડો, ગુલાબ, ગલગોટા, આંબા, લીંબુ, દાડમ, સરગવો જેવા દરેક પાકના વિકાસ, ફાલ ફૂલ વિકાસ તેમજ રોગ પ્રતિકારક શક્તિ અને ઉત્પાદન વધારવા માટે સૌથી અતિ ઉપયોગી દવા છે. તેમજ ખેડૂત મિત્રો, ફાયદાની હજી વધુ વાત કરીએ તો મૂળનો ઝડપી વિકાસ, પાકનો ઝડપી વિકાસ, પાકને પીળો પડતો અટકાવે, સુકારો અટકાવે, ફાલ ખરતો અટકાવે, ફાલ વધુ આવે, ફળ દાણાની સાઇઝ તેમજ વજનમાં વધારો કરે, સાથે સાથે રોગપ્રતિકારક શક્તિ વધારે, એટલે કે એકંદરે ખેડૂત મિત્રો ઉત્પાદનમાં વધારો કરે. તો ખેડૂત મિત્રો, તમને થતું હશે આમાં તો એવું શું આવે છે? તો ખેડૂત મિત્રો, nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, Iron, copper, boron, manganese, chlorine જેવા જમીનને જરૂરી પોષક તત્વોની પૂર્તિ કરે છે. તો ખેડૂત મિત્રો, આ દવાના માપની વાત કરીએ તો માત્ર પ્રતિ લીટર ત્રણથી છ મિલી ડ્રિન્ચિંગ ટપક સિંચાઈમાં અને એક લીટર એકથી બે વીઘામાં પાણ સાથે પાવી. તો ખેડૂત મિત્રો, આ દવાના ભાવની વાત કરીએ તો માત્ર એક લીટરની બોટલ માત્ર ત્રણસો રૂપિયામાં ઘર બેઠા મળશે. તો ખેડૂત મિત્રો, સો ટકા ઓર્ગેનિક સરકારી લેબ ટેસ્ટિંગમાં પાસ થયેલી તેમજ સો ટકા સરકાર માન્ય ઓર્ગેનિક કૃષિ અર્ક ક્યાંથી મળશે? તો ખેડૂત મિત્રો, આ નંબરનો કોન્ટેક કરો અને ઘર બેઠા માત્ર ત્રણસો રૂપિયામાં ઓર્ગેનિક કૃષિ અર્ક મગાવો અને તમારા ખેતરમાં વધુ નહીં પણ એકવાર ઉપયોગ કરો તેવી ભલામણ છે. તો આજના માટે એટલું જ. જય જવાન, જય કિસાન.